જૂનાગઢમાંથી મંદિરોને નિશાન બનાવી ચોરી કરનાર રોડકીના ત્રણ ઇસમોને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લઈને તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ રિકવર કર્યો ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ તસ્કર ટોળકીએ સાત જેટલા જિલ્લામાં ચોરીના ગુના કર્યા હોવાનું બહાર આવ્યું જૂનાગઢ રાજકોટ અમરેલી દેવભૂમિ દ્વારકા પોરબંદર દાહોદ વિસ્તારમાં રાત અને દિવસ દરમિયાન થયેલ મંદિર ચોરીના અનડીટેક્ટ ગુના કુલ સાત તથા અન્ય કબુલાત કુલ અડતાલીસ સહિત કુલ પંચાવન ગુનાનો ભેદ ઉકેલી અને આ ચોર ટોળકીના ત્રણ ઇસમોને પડકી પાડી ચોરીમાં ગયેલ ચાંદીના છતર તથા સોનું તથા ચાંદીના ઢાળિયા સહિત રૂપિયા બે લાખ સોળ હજાર નવસો ચોપનનો મુદ્દામાલ તેમની પાસેથી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે અને આ પોલીસની હાથે ઝડપાઈ ગયેલ તસ્કર ટોળકી બાબતે જૂનાગઢના એસપી હર્ષદ મહેતા સાહેબે જણાવ્યું હતું ચાલુ માસમાં એક મંદિર ચોરી મેંદડામાં દાખલ કરેલી ને એમાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવેલા આ ગુનાની ગંભીરતા લઈ અને આરોપીઓને શોધવા માટે મેંદડા પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢની ટીમને છે એ કામે લગાડેલ ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારોની મદદથી જાણવા મળેલ કે આ જે ઈસમો સીસીટીવીમાં આવેલા છે એ ઈસમો ત્યાં ખડિયા પાસેના વિસ્તારમાં શંકાસ્પદ રીતે મૂવમેન્ટ કરતા હોય એવી બાતમીના આધારે એલસીબીએ કુલ ત્રણ આરોપીઓને પકડેલ છે વિશેષ એમની પૂછપરછ કરતાં એમનો ત્રણ જે આરોપીઓ છે એમાં એક સાગર ઉર્ફે લાલો ગોહિલ કરીને છે એ મૂળ ગોંડલનો વતની છે હાલ એ રાજકોટમાં રહી છે બીજો જે આરોપી છે ભીખુ ઉર્ફે વિજય કે કટારિયા એ પણ હાલ રાજકોટમાં રહી છે અને ત્રીજો આરોપી રોહિત અમરસિંહ ગોકડિયા આ પણ મૂળ મહુવાના વતની છે અને હાલમાં એ ત્યાં રાજકોટ રહે છે આ ત્રણેય આરોપીઓ પોતે એમનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો આ સાગર ઉર્ફે લાલો છે એ મોરબી અને ગોંડલના ડરફોડ ચોરીમાં અગાઉ પકડાયેલો છે અને સાથે સાથે હથિયારધારા હેઠળના પણ એના વિરુદ્ધના કેસ છે એમની તપાસ વધુ પૂછપરછ કરતાં કુલ બે હજાર બાવીસમાં કેશોદમાં એક મંદિર ચોરી થયેલી છે બે હજાર ત્રેવીસમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાં એક મંદિર ચોરી થયેલી છે અને ચાલુ વર્ષના આ ચાલુ માસમાં બે હજાર ચોવીસમાં આ મેંદડાની આ જૂનાગઢ જિલ્લાના ત્રણ જે બનાવો છે બે હજાર બાવીસ ત્રેવીસ અને ચોવીસના આ ડિટેક્ટ થવા પામે છે મંદિર ચોરીના વધુમાં આ ઉપરાંત અમરેલી જિલ્લાના ધારીમાં પણ બે આવી મંદિર ચોરી કરેલી છે એમણે દાહોદના પીપલોદ વિસ્તાર પોલીસ સ્ટેશનમાં પણ એક કરેલી છે અને રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ એમણે ચોરી કરેલી છે આ વધુ પૂછપરછ કરતાં એમણે અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં એમણે આશરે અન્ય અડતાલીસ જેટલી અને આ સાત એમ કરીને કુલ પંચાવન જેટલી મંદિર ચોરીઓ છેલ્લા અઢીથી ત્રણ વર્ષમાં એમણે કરેલી હોવાની કબૂલાત કરે છે હાલ જે આરોપીઓ છે એમની પાસેથી મેંદડા અને અન્ય જે તાજેતરમાં જે ઘટનાઓ બનેલી છે મંદિર ચોરીની એમનો કેટલોક મુદ્દામાલ પણ ચાંદીના નાના મોટા છત્તર અને મંદિરમાંથી સોના ચાંદીના જે દાગીનાઓ છે એ મળીને કુલ બે લાખથી વધારાનો મુદ્દામાલ પણ આપણી પાસેથી રિકવર કરેલો છે આ ત્રણેયની ઓળખ અને વધુ પૂછપરછ કરતાં એ છૂટક મજૂરી કરે છે એમાંથી મુખ્ય જે આરોપી છે સાગર એ ટ્રકનું એનું ડ્રાઇવિંગ પણ કરે છે અને બાકીના બે આરોપીઓ છૂટક મજૂરીની સાથે હીરા ઘસવાનું પણ કામ કરે છે આ જે આરોપીઓ છે એ દસ ધોરણ બાર બાર ધોરણ સુધી ભણેલા પણ છે અને મોત્સવ કરવાના હેતુથી આવી રીતે છેલ્લા અઢીથી ત્રણ વર્ષમાં એ અલગ અલગ મંદિરને ટાર્ગેટ કરતા હતા બીજી એક નોંધનીય બાબત એ છે કે આ ત્રણેય જે આરોપીઓ છે એ અલગ અલગ જગ્યાએ મંદિરોને રેકી કરી એમને મોબાઈલમાં એકબીજા લોકેશન શેર કરી અને એમની રેકી કરી ત્યારબાદ એવા ઓકવર્ડ ટાઈમે તેઓ ખાસ કરીને મોડી રાત્રે અથવા વહેલી સવારે છે આવા મંદિરોને ટાર્ગેટ કરતા હતા બીજી બાબત એ પણ પૂછપરછમાં ધ્યાનમાં આવેલી છે કે મંદિરમાંથી જે દાગીના હોય છે એમાં ખાસ કરીને ધાર્મિક માતાજીના છતર કે આ પ્રકારના હોય છે તો એ કોઈ જગ્યાએ ચોરી કરીને આપ વેચવા જાય તો પકડાઈ જવાના ડરે એ જાતે જ આવી રીતે આ દાગીનાઓ છે એ ઓગાળે અને પછી એમની પ્લેટ બનાવી અને પછી એ માર્કેટમાં વેચવાની આ પ્રવૃત્તિ પણ કરતા બ્યુરો રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જુનાગઢ